HALVAD નગરપાલિકાની 28 બેઠકમાંથી 27 બેઠક પર ભાજપનો દબદબો જોવા મળ્યો. HALVAD નગરપાલિકા પર ફરીથી ભાજપનો ભગવો લહેરાયો છે, એટલે કે સીધે સીધી 28 બેઠકમાંથી 27 બેઠક ભાજપે પોતાના નામ કરાવી લીધી છે કે સત્તા પર ભાજપ જ આવશે તેવું લાગી રહ્યું છે. HALVAD નગરપાલિકા ચૂંટણીમાં ભાજપનું બુલડોઝર ફરી વળ્યું છે, કારણ કે 28માંથી 27 બેઠકો એમને પોતાના નામે કરી લીધી છે અને હળવદમાં શહેર કોંગ્રેસ પ્રમુખ શૈલેષ દવેની કારમી હાર પણ જોવા મળી રહી છે. HALVAD નગરપાલિકાના 7 વોર્ડની 27 બેઠક માટેની મતગણતરી અત્યારે પૂર્ણ થઈ ચૂકી છે અને જીતને વધાવવા ભાજપના આગેવાનો, ભાજપના જે કાર્યકરો છે તે આવી પહોંચ્યા છે મેદાને અને અત્યારે જે આગેવાનો છે એ એકબીજાને ફૂલનો હાર પહેરાવી, એકબીજા પર ગુલાલ ઉડાડી, ફટાકડા ફોડીને આ જીતની જશ્નબાજી કરતા જોવા મળી રહ્યા છે. પરંતુ આ 5 વર્ષ સુધી હવે તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી રાજ કરશે તેવું લાગી રહ્યું છે, કારણ કે મહદઅંશે દરેક જે બેઠક છે એ લગભગ એ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં જ જોવા મળી રહી છે.